સુરતમાં આવેલી એસવીએનઆઈટી કોલેજના ગેસ્ટ હાઉસ ખાતે આજે NSG તથા SOG દ્વારા મોટા સ્તરે mockdrill યોજવામાં આવી. આ દ્રશ્યો જોઈને સામાન્ય નાગરિકોમાં હલચલ મચી ગઈ. આ mockdrill હેઠળ કમાન્ડોઝે એક સાંકેતિક ત્રાસવાદી હુમલા હેન્ડલ કર્યો. માનવામાં આવી રહ્યું હતું કે એસવીએનઆઈટીના ગેસ્ટ હાઉસમાં કેટલાક સશસ્ત્ર ત્રાસવાદીઓ ઘૂસી ગયા છે. NSG તથા SOG ટીમે તેમને નિષ્ક્રિય કરવા માટે ઓપરેશન હાથ ધર્યું હતું. આ પ્રકારની ડ્રીલ આપણું પ્રેક્ટિકલ રિહર્સલ છે, જેથી હંમેશા તૈયારી રાખી શકીએ. લોકોને પણ સજાગ કરવાના ઉદ્દેશથી આ પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ કાર્યક્રમ દ્વારા કમાન્ડોઝની પ્રતિક્રિયા સમય સીમા, પ્લાનિંગ અને ક્રિયા પ્રતિક્રિયા ચકાસી શકાય છે. કેમ્પસમાં ચાલેલી આ પ્રવૃત્તિ જોઈને વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીએ પહેલા થોડો ભય અનુભવ્યો હતો, પણ પછી તેઓએ સમજી લીધું કે આ માત્ર એક પ્રેક્ટિકલ ડ્રીલ છે. અમુક વિદ્યાર્થીઓને જણાવ્યું કે આમની સલામતી માટે આ મહત્વનું છે. ત્યારે એસવીએનઆઈટી કોલેજના ગેસ્ટ હાઉસમાં NSG અને SOG દ્વારા યોજાયેલી આ mockdrill ખૂબ જ સરળ રહી. આવી પ્રેક્ટિકલ ડ્રીલ આગામી સમયમાં પણ યોજાશે, જેથી સુરક્ષા દળો હંમેશા તૈયાર રહી શકે.